જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે આગના દાવાના હિસાબો એકમાં દાખલા નંબર પાંચ, મહેતા બ્રધર્સ મુંબઈના ગોડાઉનમાં આગ લાગી તે અંગેનો દાખલો. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અનુક્રમે બે હજાર ચૌદ અને અઢારમાં પૂછાયેલ છે, જ્યારે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી બે હજાર ત્રણમાં પૂછાયેલ છે. તો દાખલો ગણતા પહેલાં સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ અને ત્યારબાદ દાખલો ગણવા માટેની જરૂરી વિગતો ધ્યાનમાં લઈ દાખલો ગણીશું. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. મહેતા બ્રધર્સ મુંબઈના ગોડાઉનમાં તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ આગ લાગી અને બધો માલ બળી ગયો. નીચેની માહિતી પરથી વીમા કંપની સમક્ષ રજૂ કરવા દાવાનું પત્રક તૈયાર કરો, જેમાં આપણને માહિતી આપી છે વિગત અને વર્ષ. વર્ષમાં બે હજાર એકવીસ, બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ અને એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજની માહિતી આપી છે. જેમાં શરૂનો સ્ટોક બે હજાર એકવીસમાં સત્યાવીસ હજાર ને નેવું રૂપિયા, બે હજાર બાવીસમાં બત્રીસ હજાર ચારસો, બે હજાર ત્રેવીસમાં છત્રીસ હજાર અને એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ છત્રીસ હજાર નવસો છે. ચોખ્ખી ખરીદી એક બે હજાર એકવીસમાં ચુમ્મોતેર હજાર નવસો, બે હજાર બાવીસમાં એંસી હજાર, બે હજાર ત્રેવીસમાં એક્યાસી હજાર અને એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી છ હજાર રૂપિયા છે. ચોખ્ખું વેચાણ બે હજાર એકવીસમાં એક લાખ વીસ હજાર, એક લાખ બાવીસ હજાર, એક લાખ બે હજાર બાવીસમાં એક લાખ બત્રીસ હજાર, બે હજાર ત્રેવીસમાં એક લાખ ચાલીસ હજાર અને એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ બાર હજાર છે. મજૂરી મજૂરી છે બે હજાર એકવીસની સત્તર હજાર ચારસો, બે હજાર બાવીસની ઓગણીસ હજાર અને બે હજાર ત્રેવીસની વીસ હજાર નવસો છે, જ્યારે એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ મજૂરી બે હજાર છે. આખર સ્ટોક, તો આખર સ્ટોક છે બે હજાર એકવીસનો બત્રીસ હજાર ચારસો, બે હજાર બાવીસનો છત્રીસ હજાર અને બે હજાર ત્રેવીસનો છત્રીસ હજાર નવસો, જ્યારે બે હજાર ચોવીસનો આપણે આખર સ્ટોક શોધવાનો છે. સ્ટોકની કિંમત દસ ટકા ઓછી આંકવામાં આવી છે, એટલે કે જે અહીંયા સ્ટોક દર્શાવ્યો છે તે દસ ટકા ઓછી કિંમતે દર્શાવેલ છે. દાખલો ગણતી વખતે આપણે સ્ટોકની મૂળ કિંમત ધ્યાનમાં લેવાની છે. તો આ છે દાખલાની રકમ. તો સૌપ્રથમ આપણે જોઈશું દાખલો ગણવા માટે ધ્યાનમાં રાખવાની બાબતો. દાખલો ગણવા માટે ધ્યાનમાં રાખવાની બાબતો, તો એક, સ્ટોકની મૂળ કિંમત દસ ટકા ઓછી આપેલ હોવાથી સૌપ્રથમ તો આપણે સ્ટોકની મૂળ કિંમત શોધવી પડશે. બે, દાખલામાં વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસના વર્ષની ત્રણ વર્ષના વેપાર ખાતાની વિગતો આપી છે, માટે દાખલામાં શરૂનો સ્ટોક, ખરીદી અને મજૂરી વેપાર ખાતાની ઉધાર બાજુ તેમજ વેચાણ અને આખર સ્ટોક વેપાર ખાતાની જમા બાજુ દર્શાવો. વેપાર ખાતા બનાવી ત્રણેય વર્ષનો કાચો નફો શોધવો અને તેને આધારે કાચા નફાનો દર શોધવો.
કાચા નફાનો દર શોધાઈ જાય બાદ બે હજાર ચોવીસના વર્ષ માટે અગાઉના ત્રણ વર્ષના કાચા નફાની સરેરાશ ધ્યાનમાં લેવી અને સૂચના મુજબ તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ, એટલે કે આગ લાગ્યા તારીખ સુધીનું વેપાર ખાતું બનાવી આખર સ્ટોક શોધવો. તો આ વિગતો છે એ દાખલો ગણતી વખતે આપણે ધ્યાનમાં રાખવાની છે. તો હવે જોઈશું આપણે દાખલો ગણવા અંગેના સ્ટેપ્સ. તો દાખલો ગણવા માટે નીચે મુજબના સ્ટેપ્સ આપણે અનુસરવાના છે. સૌપ્રથમ તો વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસના વર્ષ માટે સ્ટોકની કિંમત શોધી લેવાની છે. ત્યારબાદ વર્ષ બે હજાર એકવીસથી બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ સુધી, એમ કે ત્રણ વર્ષ માટેના વેપાર ખાતા તૈયાર કરી ત્રણ વર્ષનો કાચો નફો શોધવો અને ત્રણેય વર્ષ માટે કાચા નફાનો દર શોધવાનો છે સ્ટેપ બેમાં. સ્ટેપ ત્રણમાં બે હજાર ચોવીસના વર્ષ માટે કાચા નફાની સરેરાશ ટકાવારીની ગણતરી કરવી. જ્યારે સ્ટેપ ચારમાં આગ લાગ્યા તારીખ એટલે કે એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધીનું વેપાર ખાતું તૈયાર કરી આખર સ્ટોક શોધવો. જ્યારે સ્ટેપ નંબર પાંચમાં દાવાની રકમ શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલો ગણવા માટે આ સ્ટેપ્સ અનુસરવાના છે. તો સૌપ્રથમ આપણે સ્ટેપ નંબર એક કરવાનું છે, વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસના વર્ષ માટે સ્ટોકની મૂળ કિંમતની ગણતરી. તો સ્ટોકની મૂળ કિંમતની ગણતરી કરવાની હોય તો દાખલામાં આપણને કોષ્ટકમાં આ વિગત આપી છે. શરૂનો સ્ટોક છે એ અને આખરનો સ્ટોક. તો આપણે સૌપ્રથમ બે હજાર એકવીસના વર્ષ માટે સ્ટોકની મૂળ કિંમત શોધવી હોય તો ધારો કે સ્ટોકની મૂળ કિંમત રૂપિયા સો, અમે દસ ટકા ઓછી આંકેલ છે તો બાદ કરીશું દસ ટકા ઓછી, તો ચોપડે દર્શાવેલ કિંમત મળશે નેવું. નેવું એ સ્ટોકની કિંમત સત્યાવીસ હજાર નેવું છે તો સો એ કેટલી થાય? તિરાસી મૂકી અને આપણે દરેક વર્ષ માટે સ્ટોકની મૂળ કિંમત શોધવાની છે. તો સૌપ્રથમ બે હજાર એકવીસના વર્ષ માટે સ્ટોકની મૂળ કિંમત શોધીશું. તો બે હજાર એકવીસના વર્ષની સ્ટોકની મૂળ કિંમત શરૂની કેટલી છે? તો કે સત્યાવીસ હજાર નેવું. સત્યાવીસ હજાર નેવું, નેવું એ સત્યાવીસ હજાર નેવું છે તો સો એ કેટલી? તો તેથી ધ્યાનમાં લેવાની રકમ બરાબર સત્યાવીસ હજાર નેવું ગુણ્યા સો ભાગ્યા નેવું બરાબર ત્રીસ હજાર એકસો થશે. આવી જ રીતે બે હજાર બાવીસના વર્ષ માટેની સ્ટોકની કિંમત શોધવાની છે. તો બે હજાર બાવીસના વર્ષની સ્ટોકની કિંમત કેટલી આપી છે? તો કે બત્રીસ હજાર ચારસો. નેવું એ બત્રીસ હજાર ચારસો છે તો સો એ કેટલી થાય? તો ધ્યાનમાં લેવાની રકમ બરાબર બત્રીસ હજાર ચારસો ગુણ્યા સો ભાગ્યા નેવું કરીશું તો મળશે આપણને છત્રીસ હજાર. ત્યારબાદ આપણે બે હજાર ત્રેવીસના વર્ષ માટેની સ્ટોકની કિંમત છત્રીસ હજાર આપેલી છે તો તેની પણ મૂળ કિંમત શોધીશું. તો કે નેવું એ છત્રીસ હજાર છે તો સો એ કેટલી? તો તેથી ધ્યાનમાં લેવાની રકમ બરાબર છત્રીસ હજાર ગુણ્યા સો ભાગ્યા નેવું બરાબર ચાલીસ હજાર થશે.
આવી જ રીતે બે હજાર ચોવીસના વર્ષ માટેની સ્ટોકની કિંમત આપીને આપી છે છત્રીસ હજાર નવસો, તો નેવું એ છત્રીસ હજાર નવસો, તો સો એ કેટલી? તેથી ધ્યાનમાં લેવાની રકમ બરાબર છત્રીસ હજાર નવસો ગુણ્યા સો ભાગ્યા નેવું બરાબર એકતાલીસ હજાર થશે. એટલે વિદ્યાર્થી મિત્રો, હવે જે આપણે જ્યારે દાખલો ગણીશું ત્યારે શરૂના સ્ટોકની કિંમત છે એ એકવીસમાં આપણે કેટલી ધ્યાનમાં લેવાની છે? તો કે ત્રીસ હજાર નવસો, બાવીસમાં છત્રીસ હજાર, ત્રેવીસમાં ચાલીસ હજાર અને ચોવીસમાં એકતાલીસ હજાર ધ્યાનમાં લેવાની છે. એવી જ રીતે આખા સ્ટોકની કિંમત બત્રીસ ચારસો હતી, એની જગ્યાએ હવે આપણે છત્રીસ હજાર ધ્યાનમાં લઈશું. છત્રીસ હજાર હતી એની જગ્યાએ ચાલીસ હજાર ધ્યાનમાં લઈશું અને છત્રીસ હજાર નવસો હતી એની જગ્યાએ એકતાલીસ હજાર ધ્યાનમાં લઈશું. હવે એટલે કે દાખલો ગણતી વખતે આપણે આ કોષ્ટકને ધ્યાનમાં લઈ અને દાખલો ગણવાનો છે. તો આપણું સ્ટેપ નંબર એક અહીંયા પૂરું થયું છે. જ્યારે પણ દાખલામાં આવી રીતે વધુ કે ઓછી કિંમત આવી હોય ત્યારે આપણે સ્ટોકની મૂળ કિંમત ચોપડે દર્શાવવાની છે. તો હવે દાખલો ગણતી વખતે સ્ટોકની મૂળ કિંમત ધ્યાનમાં લઈ અને વેપાર ખાતા તૈયાર કરવાના છે. તો આપણે સ્ટેપ નંબર બે તૈયાર કરવાનું છે. વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધીના વર્ષ માટેના વેપાર ખાતા તૈયાર કરવાના છે ત્રણેય વર્ષ માટે, અને ત્રણેય વર્ષ માટે વેપાર ખાતા તૈયાર કરી કાચો નફો શોધવાનો છે અને તેનો કાચા નફાનો દર શોધીશું. તો સૌપ્રથમ આપણે બે હજાર એકવીસના વર્ષ માટે કાચો નફો અને નફાની ટકાવારી ગણીશું. તો બે હજાર એકવીસના વર્ષ માટે વેપાર ખાતું તૈયાર કરીશું. વિગત, રકમ, વિગત અને રકમ, આવી રીતે છ કે સાત લાઇનનું વેપાર ખાતું તૈયાર કરી લેવાનું છે. ત્યારબાદ દાખલામાં આપણી જે રકમ છે એ હવે આપણે નવી રકમ ધ્યાનમાં લેવાના છીએ. તો કે સ્ટોકની હવે આપણે શરૂનો સ્ટોક છે એ ધ્યાનમાં લેવાનો છે ત્રીસ હજાર એકસો, પહેલાં હતું સત્યાવીસ હજાર નેવું. તો આપણે સ્ટોકની ગણતરી નોંધ મુજબ એક કરી એ જ આંકડાઓ ધ્યાનમાં લઈશું. એટલે શરૂનો સ્ટોક ત્રીસ હજાર એકસો. ત્યારબાદ ચોખ્ખી ખરીદી આપી છે, વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદી ચુમ્મોતેર હજાર નવસો. ત્યારબાદ વેચાણ આપણને બે હજાર એકવીસનું આપ્યું છે એક લાખ વીસ હજાર, તો જમા બાજુ મૂકીશું વેચાણ એક લાખ વીસ હજાર. ત્યારબાદ દાખલામાં મજૂરી આપી છે સત્તર હજાર ચારસો, તો ઉધાર બાજુ લખીશું મજૂરી સત્તર હજાર ચારસો. ત્યારબાદ આખર સ્ટોક આપ્યો છે છત્રીસ હજાર, તો જમા બાજુ લખીશું આખર સ્ટોક છત્રીસ હજાર. હવે વેપાર ખાતું બંધ કરવાનું છે એટલે કે જમા બાજુનો સરવાળો કરવાનો છે. તો એક લાખ વીસ હજાર વત્તા છત્રીસ હજાર કરીશું તો મળશે આપણને એક લાખ છપ્પન હજાર. એક લાખ છપ્પન હજારને ઉધાર બાજુ મૂકીશું તો તફાવત મળશે કાચો નફો રૂપિયા તેત્રીસ હજાર છસો. હવે આપણે કાચો નફો મળી ગયો છે તેત્રીસ હજાર છસો, કાચો નફાનો દર શોધવાનો છે. તો એક લાખ વીસ હજારને ધ્યાનમાં લઈ અને કાચો નફો એક લાખ તેત્રીસ હજાર છસો ધ્યાનમાં લઈ આપણે કાચો નફો શોધીશું. તો ગણતરી કરીશું બે હજાર એકવીસના વર્ષ માટે કાચા નફાના દરની. તો વેચાણ એક લાખ વીસ હજાર હોય ત્યારે નફો કેટલો છે? તો કે વેચાણ એક લાખ વીસ હજાર છે ત્યારે નફો તેત્રીસ હજાર છસો છે, તો સો એ કેટલા ટકા થાય? તો તેત્રીસ હજાર ગુણ્યા સો ભાગ્યા એક લાખ વીસ હજાર કરીશું તો આપણને બે હજાર એકવીસના વર્ષ માટે કાચા નફાનો દર મળશે. તો આપણે એ લખીશું તેત્રીસ હજાર છસો ગુણ્યા સો ભાગ્યા એક લાખ વીસ હજાર બરાબર કાચા નફાનો દર મળશે આપણને બે હજાર એકવીસના વર્ષ માટે અઠ્યાવીસ ટકા. તો આવી જ રીતે આપણે બે હજાર બાવીસની વર્ષની વિગત ધ્યાનમાં લઈ બે હજાર બાવીસના વર્ષ માટે કાચા નફાનો દર શોધવાનો છે. તો સ્ટેપ નંબર બે આપણે કન્ટિન્યુ કરીશું. સ્ટેપ નંબર બે, બે હજાર બાવીસના વર્ષ માટે કાચા નફાની અને કાચા નફાના દરની ગણતરી. તો બે હજાર બાવીસના વર્ષ માટે બે હજાર બાવીસની વિગતો ધ્યાનમાં લઈ વેપાર ખાતું તૈયાર કરવાની છે. તો તૈયાર કરીશું વેપાર ખાતું, વિગત રકમ, વિગત રકમ. હવે વેપાર ખાતું તૈયાર થઈ ગયા બાદ આપણે શરૂનો સ્ટોક છે એ વેપાર ખાતાની ઉધાર બાજુ મૂકવાનો છે. તો કે શરૂનો સ્ટોક છત્રીસ હજાર છે તો ઉધાર બાજુ મૂકીશું શરૂનો સ્ટોક છત્રીસ હજાર. ત્યારબાદ ખરીદી આપણને આપી છે એંસી હજાર, તો વેપાર ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું ખરીદી એંસી હજાર. ત્યારબાદ આપણને વેચાણ આપ્યું છે એક લાખ બત્રીસ હજાર, તો વેપાર ખાતાની જમા બાજુ વેચાણ એક લાખ બત્રીસ હજાર. ત્યારબાદ દાખલામાં આપી છે મજૂરી ઓગણીસ હજાર, તો વેપાર ખાતાની ઉધાર બાજુ લખીશું મજૂરી રૂપિયા ઓગણીસ હજાર. ત્યારબાદ દાખલામાં આખર સ્ટોક છે ચાલીસ હજાર, તો વેપાર ખાતાની જમા બાજુ લખીશું આખર સ્ટોક રૂપિયા ચાલીસ હજાર. હવે વેપાર ખાતાની જમા બાજુનો સરવાળો કરીશું તો મળશે એક લાખ બોતેર હજાર, ઉધાર બાજુ મૂકીશું એક લાખ બોતેર હજાર. તફાવત શોધીશું તો મળશે આપણને કાચો નફો રૂપિયા સાડત્રીસ હજાર. તો મિત્રો અહીંયા જોઈ શકીએ છીએ કે એક લાખ બત્રીસ હજારનું વેચાણ હોય ત્યારે કાચો નફો સાડત્રીસ હજાર થાય છે. હવે આપણે બે હજાર બાવીસના વર્ષ માટે કાચા નફાના દરની ગણતરી કરીશું. તો બે હજાર બાવીસના વર્ષ માટે કાચા નફાનો દર, તો વેચાણ એક લાખ બત્રીસ હજાર હોય ત્યારે નફો સાડત્રીસ હજાર છે, તો સો એ કેટલા ટકા? તો સાડત્રીસ હજાર ગુણ્યા સો ભાગ્યા એક લાખ બત્રીસ હજાર કરીશું તો આપણને મળશે બે હજાર બાવીસના વર્ષ માટે કાચા નફાનો દર. તો સાડત્રીસ હજાર ગુણ્યા સો ભાગ્યા એક લાખ બત્રીસ હજાર કરી સાદુરૂપ આપીશું તો મળશે આપણને અઠ્યાવીસ પોઈન્ટ જીરો ત્રણ ટકા. એટલે કે બે હજાર બાવીસના વર્ષ માટે મળશે કાચા નફાનો દર અઠ્યાવીસ પોઈન્ટ જીરો ત્રણ ટકા. હવે આવી જ રીતે બે હજાર ત્રેવીસના વર્ષ માટે કાચા નફાનો દર શોધવાનો છે અને કાચો નફો શોધી કાચા નફાનો દર શોધવાનો છે. તો સ્ટેપ નંબર બે ને પાછું કન્ટિન્યુ કરીશું અને બે હજાર ત્રેવીસના વર્ષ માટે વેપાર ખાતું તૈયાર કરી કાચો નફો અને નફાની ટકાવારી શોધીશું. તો બે હજાર ત્રેવીસના વર્ષ માટે વેપાર ખાતું તૈયાર કરીશું. વિગત રકમ, વિગત રકમ. સૌપ્રથમ આપણે શરૂનો સ્ટોક બે હજાર ત્રેવીસનો ચાલીસ હજાર આપ્યો છે, તો વેપાર ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું શરૂનો સ્ટોક, રકમમાં લખીશું ચાલીસ હજાર.
ત્યારબાદ દાખલામાં ખરીદી આપી છે એક્યાસી હજાર. વેપાર ખાતાની ઉધાર બાજુ લખીશું ખરીદી, રકમમાં લખીશું એક્યાસી હજાર. ત્યારબાદ દાખલામાં આપ્યું છે વેચાણ, વેપાર ખાતાની જમા બાજુ લખીશું વેચાણ રૂપિયા એક લાખ ચાલીસ હજાર. ત્યારબાદ લખી છે મજૂરી, તો વેપાર ખાતાની ઉધાર બાજુ લખીશું મજૂરી, રકમમાં લખીશું વીસ હજાર નવસો. ત્યારબાદ આખર સ્ટોક આપ્યો છે, વેપાર ખાતાની જમા બાજુ લખીશું આખર સ્ટોક રૂપિયા એકતાલીસ હજાર. હવે વેપાર ખાતાની જમા બાજુનો સરવાળો કરીશું તો મળશે આપણને એક લાખ એક્યાસી હજાર. એક લાખ એક્યાસી હજારને આપણે ઉધાર બાજુ મૂકીશું તો તફાવત શોધીશું તો મળશે કાચો નફો રૂપિયા ઓગણચાલીસ હજાર એકસો. તો મિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ કે એક લાખ ચાલીસ હજારનું વેચાણ હોય ત્યારે કાચો નફો ઓગણચાલીસ હજાર એકસો થાય છે. હવે આપણે બે હજાર ત્રેવીસના વર્ષ માટે કાચા નફાના દરની ગણતરી કરવાની છે. તો બે હજાર ત્રેવીસના વર્ષ માટે કાચા નફાનો દર, તો વેચાણ એક લાખ ચાલીસ હજાર હોય ત્યારે નફો કેટલો છે? તો કે ઓગણચાલીસ હજાર એકસો છે. તો સો એ કેટલો થાય? તો તિરાસી મૂકવાની છે. ઓગણચાલીસ હજાર એકસો ગુણ્યા સો ભાગ્યા એક લાખ ચાલીસ હજાર. તો ઓગણચાલીસ હજાર એકસો ગુણ્યા સો ભાગ્યા એક લાખ ચાલીસ હજાર કરીશું તો બે હજાર ત્રેવીસના વર્ષ માટે કાચા નફાનો દર મળશે સત્યાવીસ પોઈન્ટ ત્રાણું ટકા. તો આપણને ત્રણેય વર્ષ માટે કાચા નફાનો દર મળી ગયો છે. અનુક્રમે બે હજાર એકવીસ માટે અઠ્યાવીસ ટકા, બાવીસ માટે અઠ્યાવીસ પોઈન્ટ જીરો ત્રણ ટકા અને ત્રેવીસ માટે મળ્યો છે સત્યાવીસ પોઈન્ટ ત્રાણું ટકા. હવે આપણે સરેરાશ નફાનો દર શોધવાનો છે, એટલે કે સ્ટેપ નંબર ત્રણ કરીશું. બે હજાર ચોવીસના વર્ષ માટે કાચા નફાની સરેરાશ ટકાવારીની ગણતરી. સ્ટેપ નંબર ત્રણ, બે હજાર ચોવીસના વર્ષ માટે કાચા નફાની સરેરાશ ટકાવારીની ગણતરી. સરેરાશ નફાનો દર બરાબર છેલ્લા ત્રણ વર્ષના નફાના દરનો સરવાળો છેદમાં ત્રણ વર્ષ. તો છેલ્લા ત્રણ વર્ષનો નફો અનુક્રમે અઠ્યાવીસ ટકા વત્તા અઠ્યાવીસ પોઈન્ટ જીરો ત્રણ ટકા વત્તા સત્યાવીસ પોઈન્ટ ત્રાણું ટકા આવેલો હતો. છેદમાં મૂકીશું ત્રણ. સરવાળો કરીશું તો મળશે આપણને ચોર્યાસી હજાર. ચોર્યાસી હજાર ભાગ્યા ત્રણ કરીશું તો આપણને સરેરાશ નફાનો દર મળશે અઠ્યાવીસ ટકા. તો બે હજાર ચોવીસના વર્ષ માટે જ્યારે આપણે આખર સ્ટોક શોધીએ ત્યારે વેચાણ પર કાચો નફો છે એ અઠ્યાવીસ ટકા લેખે ગણવાનો છે. તો હવે આપણે કરીશું સ્ટેપ નંબર ચાર, બે હજાર ચોવીસના વર્ષ માટે આખર સ્ટોકની ગણતરી. આગ લાગ્યા તારીખ એ એટલે કે એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ વેપાર ખાતું તૈયાર કરી આખર સ્ટોકની ગણતરી. તો વેપાર ખાતું તૈયાર કરીશું. વિગત રકમ, વિગત રકમ. સૌપ્રથમ આપણે એકત્રીસ એક બે હજાર ચોવીસનો રોજ શરૂનો સ્ટોક આપ્યો છે એકતાલીસ હજાર. વેપાર ખાતાની ઉધાર બદલ લખીશું શરૂનો સ્ટોક, રકમમાં લખીશું એકતાલીસ હજાર. ત્યારબાદ આપણને ચોખ્ખી ખરીદી આપી છે છ હજાર. તો વેપાર ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું ખરીદી, રકમમાં લખીશું છ હજાર. ત્યારબાદ આપણને ચોખ્ખું વેચાણ આપ્યું છે બાર હજાર. તો વેપાર ખાતાની જમા બાજુ વિગતમાં લખીશું વેચાણ, રકમમાં લખીશું બાર હજાર. ત્યારબાદ દાખલામાં આપ્યું છે મજૂરી, તો ઉધાર બાજુ લખીશું મજૂરી, રકમમાં લખીશું બે હજાર. હવે કાચો નફો છે એ સરેરાશ નફાના દર આને આધારે ગણવાનો છે. તો સરેરાશ નફાનો દર સ્ટેપ નંબર ત્રણમાં આપણો અઠ્યાવીસ ટકા આવ્યો હતો અને વેચાણ બાર લાખ બાર હજાર છે, તો બાર હજારના અઠ્યાવીસ ટકા લેખે કાચો નફો કરીશું તો મળશે ત્રણ હજાર ત્રણસો સાઠ. હવે વેપાર ખાતાની ઉધાર બાજુનો સરવાળો કરીશું તો મળશે બાવન હજાર ત્રણસો સાઠ, જેને જમા બાજુ મૂકવાનો છે બાવન હજાર ત્રણસો સાઠ. બાવન હજાર ત્રણસો સાઠમાંથી બાર હજાર બાદ કરીશું તો આખર સ્ટોક મળશે આપણને ચાલીસ હજાર ત્રણસો ને સાઠ, જે આપણો દાવાની રકમ માટેની રકમ ગણાશે. તો આવી રીતે આખર સ્ટોક શોધાઈ ગયા બાદ આપણે દાવાની રકમ શોધવાની છે. તો સ્ટેપ નંબર પાંચ કરીશું દાવાની રકમ. તો દાવાની રકમ શોધવી હોય તો આખર સ્ટોક ચાલીસ હજાર ત્રણસો સાઠ છે અને વીમા કંપની પણ દાવાની રકમ પણ થશે ચાલીસ હજાર ત્રણસો સાઠ. દાખલામાં કેટલો વીમો લીધો છે એ જણાવેલ ન હોવાથી ચાલીસ હજાર ત્રણસો સાઠ વીમા કંપનીએ મંજૂર કરવા પડશે. તો અહીંયા આ દાખલો પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવા જ બે દાખલા છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાના છે, જેની રકમ આ પ્રમાણે છે, એટલે કે હોમવર્ક અંગે હોમવર્ક. તો મેસર્સ કોમલ બ્રધર્સ મહેરવાડાના ગોડાઉનમાં તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના રોજ આગ લાગી અને બધો માલ બળી ગયો. નીચેની માહિતી પરથી વીમા કંપની સમક્ષ રજૂ કરવાનું દાવાનું પત્રક તૈયાર કરો, જેમાં વિગત અને વર્ષ આપેલ છે. વર્ષમાં બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ અને એકત્રીસ એક પચીસ આપેલ છે. શરૂનો સ્ટોક અનુક્રમે બે હજાર બાવીસમાં એક્યાસી હજાર બસો સિત્તેર, બે હજાર ત્રેવીસમાં સત્તાણું હજાર બસો અને બે હજાર ચોવીસમાં એક લાખ આઠ હજાર આપેલ છે, જ્યારે એકત્રીસ એક પચીસના રોજ એક લાખ દસ હજાર સાતસો આપેલ છે. ચોખ્ખી ખરીદી બે હજાર બાવીસમાં બે લાખ ચોવીસ હજાર સાતસો, બે હજાર ત્રેવીસમાં બે લાખ ચાલીસ હજાર, બે હજાર ચોવીસમાં બે લાખ તેતાલીસ હજાર અને એકત્રીસ એક પચીસના રોજ અઢાર હજાર. ત્યારબાદ ચોખ્ખું વેચાણ ત્રણ લાખ સાઠ હજાર, ત્રણ લાખ છન્નું હજાર, ચાર લાખ વીસ હજાર અને છત્રીસ હજાર આપેલ છે. તેવી જ રીતે મજૂરી અનુક્રમે બાવન હજાર બસો, સત્તાવન હજાર, બાસઠ સાતસો અને છ હજાર આપેલ છે. આ ઉપરાંત આખર સ્ટોક સત્તાણું હજાર બસો, એક લાખ આઠ હજાર અને એક લાખ દસ હજાર સાતસો આપેલ છે, જ્યારે એકત્રીસ એક પચીસના રોજ આખર સ્ટોક શોધવાનો છે. સ્ટોકની કિંમત દસ ટકા ઓછી આંકવામાં આવી છે. તો આ દાખલો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બે હજાર ચૌદ અને અઢાર, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી બે હજાર ત્રણમાં પૂછાયેલો છે. તો જ્યારે પણ દાખલાનો જવાબ મેળવશો ત્યારે દાવાની રકમ તમને મળશે જવાબ સ્વરૂપે એક લાખ બાર હજાર ને એંસી રૂપિયા. તો મેસર્સ કોમલ બ્રધર્સનો દાખલો જાતે ગણવા માટે આપ પ્રયત્ન કરી શકો છો. આવો જ એક દાખલો છે જે પણ આપ જાતે ગણી શકશો, જેની રકમ આ પ્રમાણે છે.
તો કે પર્વ ટ્રેડર્સ ગોડાઉનમાં તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આગ લાગી. રૂપિયા પંચાવનસોનો માલ બચાવી લીધો, તે સિવાયનો બધો જ માલ બળી ગયો. નીચેની માહિતી પરથી વીમા કંપની સમક્ષ રજૂ કરવાના દાવાનું પત્રક તૈયાર કરો, જેમાં વિગત વર્ષ આપેલ છે. વર્ષમાં બે હજાર એકવીસ, બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ અને એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ આપેલ છે. શરૂનો સ્ટોક અનુક્રમે ચાલીસ હજાર, પચાસ હજાર, એંસી હજાર અને સાઠ હજાર છે. ચોખ્ખી ખરીદી અનુક્રમે એક લાખ ત્રીસ હજાર, એક લાખ એંસી હજાર, એક લાખ નેવું હજાર અને પચાસ હજાર છે. ચોખ્ખું વેચાણ અનુક્રમે એક લાખ પચાસ હજાર, બે લાખ, બે લાખ એંસી હજાર અને સિત્તેર હજાર છે. મજૂરી બાર હજાર, વીસ હજાર, ઓગણીસ છસો અને પાંચ હજાર છે. આખર સ્ટોક પાંચ પચાસ હજાર, એંસી હજાર અને સાઠ હજાર છે. જ્યારે એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ આપણે ત્રણના રોજ શોધવાનો છે. તો આ દાખલો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. આ દાખલો ગુજરાત યુનિવર્સિટી બે હજાર અગિયારમાં પૂછાયેલો છે. જ્યારે દાખલો ગણશો ત્યારે તમને ફાઇનલ જવાબ મળશે દાવાની રકમ રૂપિયા પચાસ હજાર. તો અહીંયા આખર સ્ટોકની રકમ પણ શોધવાની નથી, જે આપી છે એ જ આપણે લઈ લેવાની છે. તો શરૂનો સ્ટોક વેપાર ખાતાની ઉધાર બાજુ, ખરીદી ઉધાર બાજુ અને મજૂરી પણ ઉધાર બાજુ દર્શાવવાની છે અને ચોખ્ખું વેચાણ વેપાર ખાતાની જમા બાજુ અને આખર સ્ટોક વેપાર ખાતાની જમા બાજુ દર્શાવી ત્રણેય વર્ષ માટે કાચા નફાનો દર શોધો, ત્યારબાદ સરેરાશ નફાનો દર શોધો, ત્યારબાદ વેપાર ખાતું તૈયાર કરી આખર સ્ટોક શોધો, જે દાવાની રકમ બનશે. તો આ દાખલો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. અગેન વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરી દો. ચેનલમાં નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આવા જ નવા કયા વિડીયો તમે જોવા માગો છો તે કમેન્ટમાં લખો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.